જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે થઈ ગયો છે શુક્રવાર ને વીસ તારીખ થઈ ગઈ છે અને આજે છે ને પોણા નવ, સાડા આઠ પોણા નવ વાગી ગયા છે અને કારખાને જવાનું આજે વધારે મોડું થયું છે. અને મસ્ત મજાનો તડકો નીકળ્યો છે અત્યારે. હવે કારખાને જવાનું છે. બૂટ બૂટ પહેરી તૈયાર થઈ ગયા છીએ. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ટિફિન મૂકી દીધું છે અને હું જાઉં છું કારખાને. હવે આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો, બરાબર? તો ફાઇનલી દોસ્તો, અહીંયા પહોંચી ગયો છું ઓફિસ. રોડ મસ્ત મજાનો, ખાડા છે. આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને રોડ છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે સાડા બાર વાગી ગયા અને જો અહીંયા જીગાભાઈ છે ને મોઢું ધોવે છે અને આ છે ગાડીઓની લાઈન, તમે જોઈ શકતા હશો. અને આપણી ગાડી પડી છે અહીંયા. અને જો જીગાભાઈ મોઢું મોઢું ધોઈ નાખ્યું અને જમવા જાય છે અને મારે તો કારખાને જમવાનું છે.
A few moments later.
તો દોસ્તો, અત્યારે જો અમે જમીન અહીંયા રોડના કાંઠે બેઠા છીએ
ઈ પડા તો એ ડફેર ને આપ્યા. ગામડામાં બે પડા છે ને,
બાકડે,
બે ક્યાં?
મસ્ત મજાના વાહનો નીકળે છે.
બે પડા છે.
એક પાસે તમારે શેઠે બરોબર ખૂણામાં.
અને આ છે સાઉન્ડ વાળો હાઈવે રોડ.
તમારું માર્ગ રહ્યું ઈ.
હા, તો એની જ વાત કરું. અમારે માર્ગી રહ્યું કે નહીં, એમાં એ રા અમારે વીરજીને પાણી આવે.
એનું આવે છે ને અડધું આ આ બાજુ થાય, અડધું એ બાજુ આવે. એ ડફેર ને આપ્યા ને જે વાડી પડું રહ્યું ને એ આ તું કહેશો ને મકલાન છોકરા એને.
Five hours later.
તો ફાઇનલી દોસ્તો, કેટલું મસ્ત શાંત વાતાવરણ છે અને નેચરલ વ્યૂ મસ્ત છે, તમે જોઈ શકો છો. જો એ નદીના કિનારે હું આ પક્ષીનો વીડિયો બનાવવા માટે આવ્યો હતો, પણ અંધારું થઈ ગયું છે એટલા માટે કાંઈ પક્ષીઓ છે ને એટલા બધા. અને જો તારોડિયા દેખાય છે અને સાડા છ વાગી ગયા છે. કેટલું મસ્ત વ્યૂ આવે છે. અને હું તો મોબાઈલથી શૂટિંગ ઉતારું છું એટલે થોડુંક રિઝલ્ટ ઓલું આવતું હોય છે, પણ માફ કરી દેજો. આગળ આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો દોસ્તો, અત્યારે જો મારા બા રાંધે છે, શા ભાખરી બનાવી નાખી છે. હા ના, શા બાકી છે પણ ભાખરી બનાવી નાખી છે, તો એ બનાવે છે અને હું જ્યાં ખાટલા સૂતો છું.
તો ફાઇનલી દોસ્તો, જો લાઠીથી વી આવ્યો છું અને સાત વાગી ગયા, સાડા સાત પહોંચી ગયો હતો અને હસન અંધારું થઈ ગયું હતું. અને જો આવીને બેઠો છું અને હવે ફોન ચાર્જિંગમાં મૂકી દઉં અને હજી પછી વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે એટલા માટે. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.